રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. અને હાલો ભાઈ, જો હવાર હવારમાં ઉઠી અને આપણે જવાનું ફુવારા બદલાવવા. પછી મેળ આવે ને તો ભૂકાની એ બે ટ્રોલી આજ ભરવી છે, કેમ કે પાડોશીને ત્યાંથી આપણે ટેકામાં જે ટ્રેક્ટર આવ્યું હતું ને એને ત્યાં પાછું ટેકાનો વારો એક બે દિવસમાં આવવાનો છે. અને બે ટ્રોલી નાખી દે એટલે ટ્રેક્ટરનું દટણ કે બીજું કામ ના હોય. કામમાં બસ જો એ કરવાનું છે, ફુવારા ફેરવીને મેળ આવે તો ઓલો વારો હકેલવો છે, બાયું ફ્રી થઈને પછી ભૂકો ભરવાનું ને એવું બધું પ્લાન છે. તો હાલો આગળ. ભાઈ આપણે ઘણું બધું કામ કરી લીધું છે ને રાજુભાઈ છાંટે છે ભેહુંને દવા, તો આપણે જરાક ત્યાં જઈએ. અટાણ સુધી મોબાઈલ કાઢવાનું વેરું નથી આવ્યું, ફુવારા ફેરવી ડાયરેક્ટ ઓલો વારો આપણે હકેલ લીધો હે. થાંભલી ઉપર લીધી, વારો હકેલ લીધો. આપણે જે માંડવો કાઢ્યો હતો ને હલરને ક્યાં પડ્યું ત્યાં જરાક ઘઉંમાં નજર કરી, ઘઉં પવનના પડવા માંડ્યા હે. કેમ કે પરમ દિવસે સાંજે પાણી કાઢ્યું ને કંઈક રાજુભાઈ કાલ બપોરે પાંચેક ક્યારે રહી ગયા હતા ની પાયા હે. જો તો ઘઉંની કંઈક આ ટાઈપની હાલત થઈ ગઈ છે. જો પવન એટલે હમણાં હે ને બે ત્રણ દી થયા તો વધારે પવન થઈ ગયો. આ ક્યારો તો આખો પડી ગયો હે ને ઘઉં પડે ને એટલે ઘઉંમાં નુકસાન થાય, ઘઉંનો દાણો મોટો ના થઈ શકે અને ઉંદેડાનું નુકસાન વધી જાય. ઉંદેડા બહુ મંડે આવવા પછી, અને ઉંદેડાનું ક્યાં ક્યાંક નુકસાનમાં તો જો હવે અહીંથી દેખાય કે ના દેખાય, જો અહીંયા વાતરી પડી છે નીચે, એટલે ઉંદેડાનો માર વધી જાય. પછી આપણે આમાં કદાચ કટર આજુબાજુમાં આવે ને કટરથી વાઢવા હોય ને તો એ પડલ ઘઉંમાં એ કટરે ના હાલે, એટલે ફરજિયાત બધી મહેનત હાથેથી જ કરવાની થાય. અને પવન બહુ વધારે છે, કદાચ મારે એ પવનનો અવાજ આવતો હોય વિડીયામાં. ધાણા પડી ગયા છે જો વલ્લા વગર ધાણા પડે ને તો એ ઉંદેડાનો માર વધી જાય અને ફાલે ના લે બહુ. એટલે પવનનું પાણી કાઢવું ને બહુ અઘરું થઈ જાય. ભલે ને સાંજે કાઢ્યું હોય, સાંજે પવન પડી જાય પછી, પણ દિવસના પાછો પવન વહેલો ચાલુ થઈ જાય ને તો આવું નુકસાન આવે. સર્વિસ હાલે રાજુભાઈ? હે હે હે
કીટાણુ ના પડે ને જીવ,
હા, એનું રક્ષણ કરવા માટે.
એના માટે રક્ષણ કરવાનું.
ઓકે. ઘણા આપણે એની પહેલા દવાના વેડિયા બેકીની પહેલા મૂક્યા હતા અંદાજે વરહકની પહેલા, તેથી કહેતા હાબુ આવે, પણ હાબુથી અમારી ભેહુંને કંઈ ફેર પડે એમ છે નહીં.
હમ.
એક થી બે ભેહુંને જ ટોલાની અસર વધારે થાય, બાકી એક નથી થતી. પણ હવે એને છાંટીને ના છાંટીને તો આમાં આવવાની શક્યતા વધી જાય, એટલે પછી બધી ભેહુંને આછી આછી દવા છાંટતા. સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો. આપણે ઓલો ભર હજી ટ્રેક્ટરમાં એમને એમ છે એ કાઢી નાખી, ટોલી જોડી લઈ, બધી તૈયારી કરી લઈ. અને ચાનો ટાઈમ થઈ ગયો છે, તો પેલા ચાની ચૂચકી મારવી જોઈએ, મારવી જોઈએ ને, ચા વગર તો મેળ ના પડે.
હા, સારું ના પડે.
આજ તો લાઇટ લગભગ સવારની વહી ગઈ, ફુવારા બસ ફેરવીને ચાલુ કરી લીધા ને ત્યાં લાઇટ વહી ગઈ હતી, હજી આવી નથી પાછી. અને રાજ્ય કમલેશભાઈ કીધું મુરાની કાચરી બહુ અસલ બને.
તો ગેસ થઈ જાય એનું શું? એ માથા ઉતરતા નથી કમલેશભાઈ.
ના ના, કાચરીથી નહીં વાંધો આવતો હોય કદાચ. એમ કે વડા મૂળા થઈ ગયા હોય ને તો એની કાચરી મીઠાવાળા પાણી બોરીને સૂકવી દેવાની અને તરીને ખાવાની, એટલે કદાચ સારી થતી હે, ખબર નહીં.
છે. હમ.
મુહૂર્ત લગભગ કમલેશભાઈ બધા ઉપાડ નાખ્યા હે, ખાલી વાં છ હાથ હે. આપણે જે પાછળથી થોડાક બી ખીચામાં રહી ગયા હતા ને વાવી દીધા હતા ને એટલા રહ્યા હે, બાકીના બધા આજથી ત્રણ ચાર દી પહેલા ઉપાડીને નાખી દીધા હે. જોઈએ હાલો, એનું વળી યાદ આવીએ ને તો કંઈક ભેજું માર્યું છે, દસ બાર મુરા કદાચ, વધારે જ નથી લાગતા એ, પણ એ અંદર પોલા થઈ ગયા હોય તો મજા ના આવે પછી. રજીએ જરાક ટ્રેક્ટર ચાલુ કર ને. હાલો, આ ભર હે ને એ અહીં મૂકી દઈ, જઈ કાલર કે આપણે બનાવીએ ને તો અહીંયા આને પાછા ઠેકાણે લઈ જાવ. ધાર ઉપર નાખવામાં પાછો છે ને ચીપિયો ના બેહે, કઠણ જમીન હોય ને એટલે અહીંયા ખેતરમાં હોય તો પોચી જમીન ચીપિયો બેસી જાય. હાલો ભાઈ, બધું થઈ ગયું નોખું નોખું. જો ભરિયા બધા અલગ અલગ થઈ ગયા છે, સીપીઓ અલગ થઈ ગયો છે, ટ્રેક્ટર અલગ થઈ ગયું છે, અને આ બાજુ ચાય આવી ગયો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
યસ.
હાલો બધા ચા પીવા.
હા હાલો ભાઈ, ચા પીવો હોય આવી જાવ, પવન બહુ હે, ચા તો ઠરી જાય, ક્યાંક અડાવરા થઈ ગઈ હોય રજીયા.
એ વાહ,
વાહ, ઓથાણ હારું હારું.
હાલો,
હમ હમ.
બસ બસ તા કયો ઢોરાય તો એ નામ નથી લેતા પાછું.
હા, એ આમાંથી ના ઢોરે.
પવન હારો રહ્યો ને એટલે ઠરી જાય.
હમ.
હા ભાઈ,
તમે બે ભાઈ ભર લેવો ને ભૂકો.
અહીંયા દેવું કેવી રીતના
ઘડીક વાર તો ટ્રાય કરજો, તાતા હું થોડાક પાપડ ભણી લઉં.
ભાઈ? પાછા પાપડ બનવાના છે રજીયા.
કાચામાં તો શું મજા આવે.
રજીયા તું બહુ પીતો નથી હો.
હા, બસ બસ, બહુ નહીં, બહુ જા હારું નહીં.
મોઢેથી અડારીએ નથી ઉપડતી. હું કયું ની કેટલી આમ આમ કરું, હું જો ઓરો લીએ તો મોઢાથી.
મારે હે ને વાર નિરાંતે પીવાની ટેવ.
નિરાંતે પીવાનું હોય મને.
હાલો હવે તમે પી લ્યો ને, મારે પાણી ઉતરી ગયું.
ઠીક.
અડાર્યું સરખું
હા હા, હજી સોનલને ચા બનાવતા આવડી ગયો.
હે, મીઠો બહુ નથી થતો.
હા, હું આખા ઘરમાં પેલો નંબર. ચા પીવાની મજા આવે પણ ખાંડ વધારે પડી જાય ગમે એમ કરે.
હા,
પણ આજ બહુ પરફેક્ટ ભાઈ ચા, એટલે હરી ઊભી રાખવી હોય ને તો રહી જાય એવો ચા હે. હાલો કોઈને પીવું હોય તો અમે તો બે બે અડારી મારી. ઘણા કહેતા ચા ના પીવાય, આપણે જ કોમેન્ટો આવે. હું કેવું હે તારે એના વિશે?
ચા ના પીવાય. એ તો હું એ બધાને પેલા એ જ કહેતો કે ચા ના પીવાય, તો ચા પીધા પછી એમ થાય કે
હા હા, ચા તો પીવો જ જોઈએ ને.
હા.
હા ભાઈ, હવે આમાં હિરાવવાની જરૂર આપણે પડે નહીં. રાજુભાઈ હિરાવી લીધો હે.
હીરાવી દીધું.
હાલો જો સોનલને પાપડ કરવાનું પ્લાન થયું હે, રાધુ કપડાં ધોઈ હે. હવે એ બે જો ફ્રી થાય ને એમાંથી એક જણી તો ટૂંકમાં ટોલી ઉપર ફાટું દેવાનો મેળ આવે. પછી આપણે ભૂકો ભરવાનો હોય ત્યાં સુધી અમે ટોલી જોડી લઈ અને ઉરિયા નાખી દઈએ અધૂરું હોય.
હા
લાઇટ આવે ને તો આપણે પાવાનું જ રહીએ રાજમામાં.
હા,
હાલો એ કંઈક કામ કરી. છોકરા બધા વયા ગયા ભણવા, બાલ મંદિરે, વિરેન નિશાળે. આનું દલડું મેચિંગ નથી થતું,
થઈ જશે, પણ અહીંયા જગ્યા ટૂંકી પડે કે
આગળ ઓલું હિંગલ હે ને એ ભૂટકી જાહે. હાલો ભાઈ, ટ્રેક્ટર ટ્રોલીના દલડા મંડડા મેચિંગ કરવા હે. રાજુભાઈ થી થાય કે નહીં એ જોવાનું હે. સેજ ઓલો ટર્ન રાખવાની જરૂર હે.
ટર્ન જ છે, પણ અહીંયા જગ્યા
હાલો ભાઈ, થઈ ગયા હો દલડા, માન માન મેચિંગ કર્યા હે. હવે ઉરિયા સાટવું હે, આગળ બાયુ ફ્રી નથી. સોનલ પાપડ કરે હે ને રાત લુગડા ધોઈએ. એ હવે રાજુભાઈ જો ખીચી ખાય. હું એન્જોય કરે રાજુ
ખીચી.
ખીચી
ખીચીને આ ટોપિયું ભર્યું ઈ ને ઓલી કોર ખાવ ને એટલી મજા આવે. તમને તો ભાવે નહીં કે ભાવે?
ટોપી?
આ ખાઈ ને એથી આ વણલ પાપડની કોર નીકળે ને એ ખાઈને એનો આખો સ્વાદ જ અલગ.
હા હા, એવું હોય
હમ એ હું હાથ ઘૂમે મેલ હોય ને.
મેલ આવ્યો હોય.
મેલ નહીં પણ ટૂંકમાં તેલ હોય વણાઈ વણાઈને આમ થઈ ગઈ હોય એટલે.
ઠીક હે, મહરે નસલ
હા,
હમ
થઈ ગઈ આ લોટમાં.
મેલ તો આટલા પાપડ મળી લીધા એમાં વિયોગ ગયો. હવે તમને દીધી હોય એમાં ના ગયો.
હાલો ભાઈ, જો અહીંયા પાપડ ચાલુ થઈ ગયા છે.
સાચી મજા મેલ ની છે, સાચી મજા જ મેલ ની છે.
હે મેલની છે. હા, એ તો પાકું છે ને. ચા માં તો જ મજા આવે કા, નારમાં ધોવાણા નથી ને કહી દીધી.
આમાં નાખ્યો ઘઉંનો લોટ અને બાજરાનો લોટ. તમે બેન અત્યારે કેમ બનાવી એ મને કઈ ખબર નથી.
ઠીક. હમ તો આમાં કેમ ઓલો લોટમાં નતું કોઈ હલાવવામાં કે?
નથી, હું એકલી જ હતી તે સેજ બરોડી થઈ ગઈ.
હમ
બસ એવડે જ પાપડ બને. પાપડ તો બનવા જઈએ એમ ત્રણ ત્રણ ફૂટના.
<laughs> ઓલું હોય એવડો બને પાટલો.
આ પાટલો આવડો જ છે, પછી આને બધી કાઢી જો આમ અસલ ગોળ બનાવી એટલે આ કોર નીકળી જાય.
હમ
તે તું જાણે ઓર્ડર દેવા માંડ ને તને ફાવતું હોય તો હું તો કહું.
વણવામાં મને કોઈ ના પૂગે, તન બાઈ છે બેહાડ લેવી મારી ભેગી.
હા, અમુક ને ટ્રીક જ હોય ને, બાકી આના લોટ ઉપર વધારે હોય ને.
હમ
એટલે આ હરખી બને ને તો જ ઉકલે, બાકી જો બગડી ગયું ને તો આ એક પાપડે ના ફૂટાડી દે.
હા, તો પછી મજા ના આવે. હમ આ જે ઓલી ફોડક્યું દેખાય એ શું હોય? કાચો લોટ.
પાક.
એ આ કાચો લોટ ના હોય પણ લોટ ટૂંકમાં નાખ્યો હોય ને તો એ બરોડી પડી ગઈ હોય, હલાવવાનો સરખો ના હોય ને
હમ હમ.
હમ
એટલે. અને હલાવવામાં હું હતી એકલી એટલે
હા, એટલે જ કહું ને, કોઈક બીજું હોય ને તો વાંધો ના આવે, લોટ પડતો જાય.
હલાવવાની હોય તો આપણે હરખો ભાત દઈને હલાવી.
હમ હાલો ભાઈ, તો આ બીજો રાઉન્ડ જો પાપડનો ચાલુ થઈ ગયો છે ને અમે બે ઉરિયા સાટી દઈ. ભાઈ આજના સાડા ત્રણ શિયાર જેવો ટાઈમ થઈ ગયો છે ને હું જલો બે આવી ગઈ. એમાં જલો તો અમારો આમંત્રણ વગરનો સડી આવ્યો છે ભાઈ. બોલો જલાભાઈ, કેમ છે?
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો જો મારા પપ્પા હતા એને ફોન કાઢ્યો એટલે તેમ કામ તો ચાલુ જ કરી દીધું.
હા, હે તને કે નહીં અહીં તેડાવ્યો?
તો પણ તમારું ધ્યાન કોણ રાખીએ? તમ તમારી વાહ કૂતરા ધરે એટલે એટલે કોણ આવે? હું જાઉં ને
બોડીગાર્ડ છે ભાઈ અમારો, બોડીગાર્ડ નહીં પહેલવાન. ક્યાં દેખાડજો તારી બોડી.
બોડી મંડાવવું પડે. હું અત્યારે હાલો કરે ને પારી જ દઉં બધાયની.
હા,
તમારા મોટો દે તો હિંગરાવું વાહરાવ ને તા ફેરવી નાનાથી એક નાખી દઉં નદીમાં.
પેલા ફટાફટ બોલતા શીખી જા.
ફટાફટ શીખતા બોલી ગયો હો.
હે હાલો તો ભાઈ અમારે ફેરવવાની છે લાઈન, અને અમારે રાજુભાઈ જો અહીંયા વાટ જોઈને ઊભા છે. મોટાનું જો આ લેક્ચર ખૂટે ને, નહીં રાજીયા, મોટાનું લેક્ચર ખૂટે તો એ કે આપણે કામ ભેગા થાય. હવે કંઈક બોલ જલા, તારા પપ્પાને કે કંઈક બોલે. ચલા
હું નહીં ગઈ, ભલે ના બોલે.
એમ થોડું હાલે કઈ વિડીયામાં બોલે નહીં તો હું બોલે એના બોર વેચાય.
ગારામાં ક્યાંથી તું અહીંયા દેતો આવ્યો?
જલા આ જલા તારા પપ્પાને કે બોલે એના બોર વેચાય,
આ બાલા કહેતા તમને બધેમાં આ વેજ વેજ જો હે.
જમીન વેચવી જો હે કે. હાલો ભાઈ ફટાફટ આપણે ફુવારાની લાઈન ફેરવી નાખી. એક માઇક છે અમારે જલાભાઈ આગળ, એની ઉધરસ જ તમારે સાંભળવાની છે.
ઘર ભેગો થઈ જા. ગારામાં ત્રાસ. જાવ દે.
ભાઈ રાજમાં સારી જમીનમાં હોય ને તો રાજમાં થાય, પણ જમીનને બહુ ચૂહી નાખે. કેમાં હે રાજુભાઈ? આમાં રાજમામાં ફાલ ભારી બેઠો છે પણ ગજુ નથી ને, એટલે પાંદડા ખરી જાય એવું લાગે છે. ભૂકો હારવાનો પ્લાન હતું પણ ભૂકો નથી હાર્યો, એનું કારણ પવન, એટલે મિની વાવાઝોડા જેવો પવન છે ભાઈ. ઘઉં બહુ બધા નુકસાન કરી નાખ્યું, ઘઉં પાડી નાખ્યા, મકાઈના ત્રણ ચાર ક્યારે, હવે એક ક્યારો હતો, આજ ત્રણ ક્યારે બીજા પડી ગયા હે, એટલે બહુ નુકસાન કર્યું છે મકાઈ ઘઉંમાં. તો હાલો જોઈએ હવે રાજમામાં ફુવારા જો નુકસાન ના કરે તો સારું. હાલો ધીરે ધીરે ફટાફટ છે ને ફેરવી નાખીએ અમે. થોડોક પવન ધીમો થાય ને તો પછી ભૂકો હારી બે ટોલી નાખ દઈને તો પાછું બે દી ટ્રેક્ટર ઓલા ભાઈને દઈને વાંધો ના આવે. હાલ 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 ભાગ ન કર, હવે પાછું પાણી આવીએ ને તો ક્યાંય ના નહીં રહે. જલા
આપણો બેટા તમારી માઈ કે જા હે ની અંદર પાણી કાકરા કરી જા હે ઉઠીએ ને તો.
હા હાલો ભાઈ રાજુભાઈ ગયા છે મોટર ચાલુ કરવા, ફેરવી ત્યાં લીધી છે લાઈન. પવન બહુ છે ને તે ભૂકો ભરવાનું બેમન થાય છે, ભરી ના ભરી એમ થયા રાખે છે. હાલો હજી ચા પીવાનો બાકી છે ને, ચા પાણી પી લઈ તા કંઈક પવન જો ધીમો પડે ને તો હજી એકાદ બે ફેરા પડે નાખી દે હું પછી. શું કે સાચું કા?
વાહ વાહ વાહ, તમારો તમે આટલો ભૂકો ભરો તે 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 તમે થાકી જાવ ને, તે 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 હાચું કાતા આવવું જ પડે ને મને ને જીયનભાઈ ને.
હા એ તમે બેન શું કરશો? હા આ જલા શું કીએ બા?
હા, તમે થોડીક વાર ધીમા રહ્યો.
હા, તમે થોડીક વાર ધીમા રહ્યો.
મારું રિક્ષા દઈ દઈ.
દઈ દેજે, બાને પગ દુખે છે, એને દુખાવાનું ઇન્જેક્શન દઈ દેજે.
બાર જ પડ્યું હે.
ઈ ના હાલે. બની ગયું રાજ્ય ચા?
હા, આમ તો થોડા રેડી નીકળે.
ઠીક છે, હજી હું તો કોઈ પીતો નથી, બનાવીને રાખી જ દીધો. હાલો ભાઈ, ચા પાણી પી પછી જાય ભૂકો ભરવા. હવે પવન તો પડીએ નહીં.
સામે આવ્યું
કઈ ન્યા વિવાહ નથી કોઈના, અમે આવશું જ્યાં જાય ને
આવવું તો પડે ને, તમે પછી થાકી જાઓ.
ભલે થાકી જાય તોય આમ કઠણ થઈને ભર લે. હું તારું કઈ કામ નથી હો,
ના, હું હું આવી એટલે આવીશ.
તને લઈએ નથી જવાનું, પણ હું આવવા દઈશ તો તું આવી ને અહીંથી જ તને એક કુટેડી ફેરવી, તારું કુટકી હું કાઢી.
ના તો એ આવીશ. હું પછી તો તો તમારો આઈફોન બગાડે.
આઈફોન હોય તો હું અહીંયા હોય અમે કે. હાલો ભાઈ, આપણે ટોલી લગાડી દીધી, ડાયરેક્ટ થોડુંક ભર લઈને તથા રાજુબેન આવી જાય પછી બધા ભરવા માંડી. આમ તો જો કે આવે જ છે પવન, એટલે હા ખૂબ પવન છે જોતા લગભગ ભૂકો બધો અડધો ઉડી જાય છે બારો બાર. ભાઈ છ જેવો ટાઈમ થઈ ગયો ને બે જગ્યાએ એક એક ભૂકન ફેરો નાખી દીધો હે. એક ભૂકન ફેરો અહીં નાખ્યો અને એક ધાડી નાખ્યો હે. હવે ટ્રેક્ટરમાં હવા ચેક કરાવી અને પાડોશીનો કાલે ટેકમ વારો હે કે ત્યાં જવા દેવાનું છે ટ્રેક્ટર. બાપુ જાહે, હું જાઉં પાણી, રાજુભાઈને નાવું હોય તો નાઈને પછી આવીએ, પછી હું નાહી. હાલો તો વારા બદલાવ કે નાવું જોશે. અને ધાણામાં ઉપલી કટકી પાણી ચાલુ કર્યું હે. છ વાગી ગયા હે ને વિરેનભાઈ લગભગ તો આવી ગયો હે ભણીને. આ અમારા વિરેનભાઈ હુઈ ગયા છે. કેમ બટુ? ઓહો, મારી આંગળી અડી ગઈ છે, આંખમાં જોખું લઈ ગઈ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત. જો હું નાની ચકલી ઉડે જોતા થૂક નાખ દે. એમ હોય કે શું હોય? હું એ ભૂલી ગયો.
દેખાતું નહીં.
કઈ તાવ કઈ આવ્યો હતો?
અટાણે એવું જ લાગતું હતું.
અટાણે એવું લાગતું હતું.
અટાણે એવું જ લાગે છે.
હાલમાં હજી એક કામ કર ને, ઓલી બાટલી ઠઠડી લે ને.
હા, કઈ બદલા.
આ છે તો શરદીની. હાલો ભાઈ, આ વિરેનભાઈને જરાક તાવ જેવું લાગે છે. હાલે આમાં પી લે દીકરો. ખાઈ લીધું તો બપોરે ખાધું હતું? અટાણે ભૂખ નથી લઈ ગઈ?
હાલ હું જરા કંઈક નાકું મારે ભરાવાની તૈયારી, હું વારી આવું. હા, નાવા ધોવાનું તો રહ્યું ભાઈ. વિરેનને દવા લેવા લઈ ગયો તો ગામમાં, દવા લઈ આવ્યા છે, દવા દીધી છે. અને અમારા જલાભાઈ પૂછે હે કે વીરુભાઈને ઇન્જેક્શન ક્યાં હબકાયું, ક્યાં હબકાયું?
અહીં અહીંયા એક ઢીંઢામાં હપકાવી દેવાય. તને હપકાયું તો?
ટીંટામાં હબકાયું.
મને તા હું તા એકવાર ગયો તો ને ત્યાં તા દવાખાનામાં બે આવ્યા હતા રિક્ષા.
બે ઇન્જેક્શન હબકાયું હતા ને ટીંટામાં. પછી જલો કેમ કરતો હતો?
હું તો રડતો જ નતો.
તો
આ આ પહેરી જાય ને તો ના રડાય.
એવું હોય
આવો ટાઈટ ટાઈટ હોય, આ તો તૂટે જ.
તે તો શું ખાઓ?
પાપડ.
જોઈ લ્યો ભાઈ, અમારે જલે આજે એના મમ્મીએ તાજા તાજા પાપડ ફ્રેશ ફ્રેશ, હજી હુકાણાય નહીં હોય તો એ ચાલુ કરી દીધા હે. મસ્ત હે કાણો કાચો હે?
હેકાનો.
હે કાણો હે. કઈ અટાણે કેવી હે તબિયત?
હારી યાર ટાણે તા.
બહુ વાંધો નથી ને? તો હવે ખાઈ પીને ગોળીઓ પી લ્યો લ્યો. તો ભાઈ હાલો, હજી કાનભાઈ આવ્યા નથી, હું જરાક રાહ જોઉં અને વિરેનને ખવડાવીને દવા પીવડાવી દઉં એટલે હરાડો થઈ જાય કંઈક. ને હાલો હવે આજના વિડીયોનો કરી દઈએ એન્ડ. આમાં ક્યાંથી ક્યાં ને હું નું હું થાય એ કંઈ સમાચાર ના હોય, ઓચિકતાનું બધું ભૂટકી રહીએ. હાઈલા રાખે બીજું. દવાખાનું અવાર અમારે લાંબુ આવેલું કે નહીં? કાં જલા? કંઈ વાંધો નહીં, હાઈલા રાખે. હાલો કાલની વાત કાલ કરશું, આજના વિડીયોનો કરી દઈએ હવે એન્ડ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.
Bye bye.
Ram Ram.
Ram Ram.